તો હેલો મિત્રો, આજે આપણે જઈએ છીએ ડેમ જોવા માટે. તો કેમ છો બધા મજામાં? તો અવશ્ય આપણે સબ લોકો મજામાં જશો. તો હવે આપણે જલ્દી જલ્દી જઈએ આપણે ડેમની મુલાકાત લેવા માટે, એટલા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને ડેમના દરવાજા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અવશ્ય મજામાં જશો. તો આજે આપણે આવી ગયા છીએ આપણા ડેમની મુલાકાત લેવા માટે, તો એટલા માટે વિડીયોની અંદર બને રહેજો અને આ નવા હોય તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે જલ્દીથી જલ્દી આપણે જઈએ આપણા ગામના ડેમ તરફ, જે હાલમાં અત્યારે છૂટી ગયો છે એટલા માટે. મિત્રો, ઘણા લોકો આપણે જો ફોર વ્હીલર લઈ લઈને જોવા પણ આવતા હોય છે અને ડેમની સરસ મજાનો એવો જબરજસ્ત એવો નજારો હોય, જેના કારણે બધા લોકો જોવા આવતા હોય છે. તો બહારના લોકો પણ ઘણા લોકો અહીં જોવા આવતા, જો બધા બધા તો જોવે છે અત્યારે. સરસ મજાનો ડેમ છે મિત્રો. અને હજી આપણે ઘણા એવા ઉતારવાના છે વીડિયો, એટલા માટે વિડીયોની અંદર આપણે બન્યા રહીશું. તો જો આપણે વિડીયોની અંદર ગયો છે હાલની અંદર, તો જુઓ તમે ડેમનું પાણી જુઓ તમે, સરસ મજાનો ડેમનું પાણી છે, સરસ મજાનો નજારો છે. અને અત્યારે ફક્ત એક જ દરવાજાનું પાણી છૂટેલું છે. તો મિત્રો, તમને સરસ મજાનો આવો નજારો છે, એટલા માટે જ આપણે વિડીયોની અંદર વધુ વધુ લોકો શેર કરી દો અને વધુ વધુ લોકો લાઇક કરી દો, એટલે જેનાથી એના તમને આવો નજારો જોવા મળે. એટલા માટે જુઓ વિડીયોમાં જે ઘણા લોકો ગામજનો પણ અહીં જોવા આવતા હોય છે. જો બધા લોકો જોતા હોય છે અહીંયા. જો અત્યારે ફક્ત એક જ દરવાજો છોડેલો છે મિત્રો. સરસ મજાનો વ્યૂ છે, સરસ મજાનો નજારો છે. અને જો કેટલાય લોકો ગામજનો જોવા આવતા છે. જો ઓલી બાજુ પણ છે, જો તમને ઝૂમ કરી કરીને બતાવું છું. પણ જ્યારે જોવા આવો ત્યારે થોડાક સાવચેતી રાખજો મિત્રો, જેનાથી આપણી સેફટી જળવાઈ રહે. તો બધા લોકો જોઈને જોઈને અમુક અમુક તો ઘરે પણ જાય છે. તો આવું કાંઈક આપણા ગામનો નજારો છે મિત્રો. તો સરસ મજાનો ડેમ. તો મિત્રો જો આવું કાંઈક આપણો ગામનો ડેમ છે, સરસ મજાનો છે. અને ઘણા લોકો આપણે અહીંયા આવતા હોય છે જોવા માટે. તો આપણે પણ અહીંયા જોવા આવ્યા છીએ મિત્રો. તો આવો કાંઈક આપણો ડેમનો નજારો છે. તો આવું કાંઈક ડેમ છે આપણો. અને આ છે બાર ગામની અંદર આ પાણી આપણું ગામની અંદર પ્રવેશતું હોય છે. અને ફક્ત એક જ દરવાજો છે. જો પાણી જુઓ તમે મિત્રો. તો જો મિત્રો, આપણે અત્યારે ડેમનું કામકાજ હોય છે, તમારે ઘણું ખરું બતાવીશ. આખો ડેમના કેટલા દરવાજા છે. તો અહીં ઘણા લોકો બ્લોક છે અને બધા લોકો જો ફેમિલી અત્યારે આવી ગયા છે. જો એટલું બધું પાણી છે, એટલા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો ઘણા લોકો આપણે આવતા જ હશે. આપણે તમે કદાચ આવ્યા હોય તો કોમેન્ટ કરી દેજો. તો આવું કાંક આપણો ડેમનો નજારો છે, સરસ મજાનો નજારો છે મિત્રો.
શું તો જુઓ મિત્રો, આવું કાંક આપણો ડેમનો નજારો છે, સરસ મજાનો નજારો છે ને. જો આ ભમર જુઓ તમે, ભમરી કેવી મસ્ત પડે છે, જો કેવું જોરદાર છે. આમાં જે કોઈ પડ્યું એટલે લગભગ કોઈ જીવતું રહે નહીં મિત્રો. તમને વીડિયો સારો લાગ્યો હોય તો વધુ બનો લોકો સુધી શેર કરો. અને આપણા ગામનું જે ગૌરવ છે, અમારું ગામનું જે હમીપરા ડેમ કહેવાય, જે તળાજા તાલુકાનો બીજા નંબરનો ડેમ કહેવાય છે, શેત્રુંજી પછીનો ડેમ. અને ઉતાવળી નદી તરીકે આ ડેમનું આપણે કહેવામાં આવતું હોય છે. તો આવું કાંઈક ડેમનો નજારો છે ને જુઓ એટલે સુધી, તો એટલે સુધી પાણી લઈ જાય લગભગ ઠેઠ ગામજનો પાસે. જો ઓલો એક ભાઈ વીડિયો ઉતારે છે લગભગ, જો એ ભાઈને પણ આપણે ઝૂમ કરવી, પણ બને ત્યાં સુધી દૂર રહેવું, પાણીથી જેટલું દૂર રહે એટલું સારું છે. અને ઉતાવળી નદીનું પાણી કહેવાય મિત્રો, જેનાથી કોઈ પણ લોકો જો આ નદીની અંદર પડે તો જીવને જોખમમાં મૂકવા જેવું છે. એટલા માટે આપણે વિડીયોની અંદર બન્યા રહેજો. અને હજી ઘણું ખરું આપણે કામકાજ પણ કરવાનું બાકી છે મિત્રો. આવું કાંક આપણો ડેમ છે અને આવો નજારો છે. ત્રણ દરવાજા છે અહીંયા, અને જો આ ત્રણ દરવાજા છે મિત્રો, એમાંથી અત્યારે વચલા દરવાજાથી જોરદાર પાણી ભરાણું છે. જો તમને ઝૂમ કરીને બતાવું, મિનિમમ સમથિંગ મિની સમથિંગ ઉપર છે અત્યારે. કદાચ જો આ દરવાજો છોડવામાં ન આવે ને તો દરવાજો તૂટવાની પણ શક્યતા રહેતી છે. જો મિત્રો એટલું બધું પાણી આવેલું છે, ફૂલ ધોધમાર વરસાદ છે મિત્રો, જેનાથી આપણા ડેમની અંદર જબરજસ્ત પાણીની આવક થઈ એટલા માટે છોડવામાં આવ્યો. આપણે બીજો વ્લોગની અંદર પણ મૂકેલું છે. જો કાંક મિત્રો અહીંથી તમને જરાક નજારો એવો દેખાડીશ પાણીનો, ઝૂમ ઝૂમ જો થઈ શકે તો. તો અમારા ગામનો ડેમ તો જરાક કોમેન્ટ કરી દેજો કે ઘણું ખરું આપણે હજી બધું બનાવવાનું બાકી છે. તો જો મિત્રો અહીંથી કાંક પાણી પણ જબરજસ્ત આવે છે, જોરદાર ડેમ છે આપણા ગામનું. બધા લોકો જો અત્યારે તો હાલમાં વહી ગયા છે, તો પણ જોવા આવે અહીંયા બધા લોકો. ખૂબ સરસ મજાનો નજારો છે મિત્રો, જબરજસ્ત નજારો છે. અને જો ડેમના ત્રીજો નંબરનો દરવાજો છે, આ બીજા નંબરનો દરવાજો આપણે ખોલી નાખ્યો છે. અને જુઓ તમે આ તો આવો મિત્રો, આ બીજા નંબરનો દરવાજો છે, અહીંથી ફેમિલી મળી ગયો છે. અહીંયા સુધી પાણીનું ભરપૂર પ્રમાણમાં પાણી વહેતું હોય છે. હજી તમને નીચેનો પણ વ્યૂ બતાવી, એટલા માટે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બન્યા રહેજો વિડીયોની અંદર.
આપણા ગામનું ડેમની મુલાકાત લીધી એ બદલ બહુ જ મજા આવી ગઈ છે અને આશા કરું વીડિયો તમને ગમશે, એટલા માટે વિડીયોની જે અંદર બન્યા રહેજો એટલે મજા આવશે વીડિયો જોવા.
જો આ છે આપણો ગેટ નંબર બીજા નંબરનો દરવાજો, અને જે તમે ફાઇનલી જે વાત કરતા હતા ને તે આ દરવાજાની વાત કરતો હતો કે સખત મનાય છે અહીંયા આવવાની, પણ આપણે શું કે થોડાક દૂર રહીશું, શૂટ કરશું, એટલા માટે આપણે આ દરવાજાની વાત કરવી છે. બહુ તે જબરજસ્ત રીતે પાણી આવે છે મિત્રો. અને અહીંયા એક સાહેબ અત્યારે આવેલા છે, તે થોડીક માર્ગદર્શન કરતા હોય છે. જો તમને ઝૂમ કરીને બતાવી શકું છું, પણ શું છે થોડીક સખત મનાય છે એટલા માટે દૂર રહીને જોવાની. ને આવું કાંક આપણો જો હાવ નજદીક જ છે મિત્રો.
તો આવી રીતે કાંક આપણે હાવ નજદીક દૂરની બાજુમાં છે. જો ઘણા લોકો બધા આવતા હોય અને બધા પૂછે કે કયા ગામનો છે, તો આપણું ગામ છે હમીપરા અને આપણે ત્યાંના જ વતની છીએ.
અને આવી રીતે પાણી આપણે આવે છે. જો મિત્રો, આવી રીતે કાંક ડેમનો નજારો છે, મસ્ત સરસ મજાનો નજારો છે, બહુ તે ખૂબસૂરત નજારો છે. આવો ક્યારેક આપણા ગામની મુલાકાત લેવા માટે. તો આવો આપણે કાંક ડેમનો નજારો છે. અને આ સુધી પાણી છે ને ભમર થતી હોય છે, ઘણા લોકો આવતા હોય છે અહીંયા લોકો જોવા માટે.
તો આશા કરું આજનો વ્લોગ તમને સરસ મજાનો લાગ્યો. તો જો મિત્રો, હવે ડેમ બંધ કરવાની તૈયારી છે, તો જોઈએ કેવી રીતે ડેમ આપણું બંધ થાય છે અને કેવી રીતે હવે થાય છે. તો એટલા માટે વિડીયોમાં આપણે બન્યા રહીજો અને હજી તમને બતાવીશ કે હવે ડેમ બંધ થવાની તૈયારી છે, તો તમને જરૂર જરૂર બતાવતો રહીશ. જુઓ તમે,
આવી રીતે કાંક ડેમ હવે બંધ થવાની તૈયારી છે મિત્રો. તો હવે બંધ ક્યારે કરે એ બહુ ખ્યાલ નથી, બસ પાંચ દસ મિનિટમાં બંધ કરવાના કાંક સમાચાર મળ્યા છે. એટલે હવે ધીમે ધીમે જો ધોધ પણ ઘટતો જાય છે મિત્રો. તમને ઝૂમ કરીને બતાવીશ. તો જો ડેમ હવે ફાઇનલી બંધ થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. ને આવું કાંક આપણે તે ડેમની મુલાકાત લેવા આવ્યા હતા, તો બહુ સરસ મજાની મજા આવી. આશા કરું છું કે આજનો વ્લોગ પણ તમને ગમશે, તો બન્યા રહેજો વિડીયોની અંદર મિત્રો. તો જો આવું કાંક ડેમનો નજારો હતો અને બહુ સરસ મજાનો નજારો છે, અને તળાજા તાલુકાનો બીજા નંબરનો ડેમ ગણાય અત્યારે આ.
ડેમની. તો એટલા માટે આપણે વિડીયોમાં બન્યા રહ્યા એટલે મતલબ આપ સૌ લોકોનો આભાર. અને બને ત્યાં સુધી નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો વાલા, તો આવા નવા જે અવનવા વીડિયો આપણી સુધી પહોંચતા રહે. તો જો દરવાજો ફાઇનલી બંધ થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. તો હવે દરવાજો જ્યારે બંધ કરે ત્યારે ઉપર આધાર કેટલો વાર લાગશે, હવે કેવી રીતે એનું કાંઈક સિસ્ટમ હોય છે. અત્યારે ઝીરો પોઈન્ટ વન ઇંચ ખાલી ફક્ત ખોલેલો છે, ફક્ત એક ઇંચમાંય ઓછું એવું સાહેબનું કહેવું છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. આવું કાંઈક જો આપણો ડેમ છે મિત્રો, અને અંત સુધી બતાવતો જઈશ મિત્રો. આવું કાંઈક ડેમનું પાણી આવે છે, જબરદસ્ત રીતે પાણી છે મિત્રો. ઘણા ઘણા તમને લોકો બતાવતા હોય છે આવી રીતે, પણ આપણે જો આ તમને અલગ રીતે શૂટ કરીને બતાવીએ છીએ મિત્રો. અને ફાઇનલી દરવાજો હવે છે ને મિત્રો બંધ કરવાની તૈયારી છે. તો જો આવી રીતે કાંક છે ભાઈ. હવે દરવાજો બંધ થવાની તૈયારી છે, કારણ કે જનરેટર ચાલુ કરી દીધું છે. અને હવે જો આ જનરેટર ચાલુ થાય છે અને એટલા માટે હવે દરવાજો ફાઇનલી બંધ થવાની તૈયારી છે મિત્રો. જુઓ તમે, આપણે કારોના ઇંતજાર કરી રહ્યા હતા કે હવે દરવાજો બંધ ક્યારે થાય, તો આવી રીતે કાંઈક દરવાજો બંધ થઈ શકે. તો જો આવી રીતે કાંઈક દરવાજો બંધ થાય છે અને ફાઇનલી હવે દરવાજો બંધ થઈ રહ્યો છે મિત્રો. આવી રીતે કાંઈક દરવાજો બંધ થાય. તો ફાઇનલી મિત્રો દરવાજો બંધ થઈ ચૂક્યો છે એ. અને જો આવી રીતે દરવાજો બંધ થઈ ગયો. તો ફાઇનલી મિત્રો દરવાજો બંધ થઈ ચૂક્યો છે અને જો પાણીનો પ્રવાહ હાવ એટલે હાવ મિની થઈ ગયો છે, ઝીરો ટકા. અને જો હાવ પાણી બંધ થઈ ગયું છે મિત્રો. તો આપણે આવી રીતે દરવાજો પણ બંધ થઈ ગયો અને જો પાણીનો પ્રવાહ હાવ મિની થઈ ગયો. જો પાણીનો ફાઇનલી પાણી પણ હાવ ધીમું થઈ ચૂક્યું છે.
તો આવી રીતે હતું કાંક આપણે ડેમની મુલાકાત. તો આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો. તો આવી રીતે આજે આપણો કાંક ડેમની મુલાકાત હતી મિત્રો, તો બહુ જ મજા આવી. વિડીયોની અંદર બન્યા રહે બદલ આપ સૌ લોકોનો દિલથી. તો એટલા માટે જો આવી રીતે આપણો કાંક ડેમની મુલાકાત હતી. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આ જે જગ્યાએ છે, આ એમાં પાણી બહુ વિશાળ ચાલતું હતું અને આ જગ્યાએ આપણે જઈ નહોતા શકતા. તો જો ફાઇનલી આપણે આવી ગયા છીએ પ્રોપર વસો વસ જે પાણી બહુ અખૂટ જતું હતું. તો આવી રીતે કાંક આપણો ડેમનું મુલાકાત લીધી અને સબ લોકો જો બધા લોકો જોવા આવતા હતા. અને આ છે આપણો ડેમનું પાણી.
તો આશા કરું આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો એના માટે ચેનલને નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા ટોપિકની સાથે. બધાને જય માતાજી, જય બૂટ ભવાની, જય મા મોગલ.